એટલે ઓન લાવતા લાવતા તો ત્રાસી ગયો લે, બોલ.
તમે હું હેડતો હેડતો હજુ મારા ટોટિયા રહી ગયા આનું શું?
લે પણ આવો તો બાઇક પર વાત જ નતો માનતો. આમ મોહનમ જવું હોય એમ કહેતો તો આવો તો.
એવું એમ?
તા કે મોહનમ લઈ જાવ કે મને.
હવે એમનો દારૂ પાણી પી જ રહ્યું હવે. પારિયા પી જ રહ્યો એટલે હવે મોહણા દેખાતા હશે એમના.
પાર્ય પી.
અલ્યા હું નહીં મરવાનો, મારા પહેલા તો તમે મોહનમ જવાના હો.
જો લે આવ લવરી ચાલુ.
હજુ લવરી બંધ નહીં, હજુ ઉતર્યો નહીં લાગવાના. લાવ તો પેલો દંડો બંડો પડે લાવો ને ઉતારી દઈએ.
કોને હું તો
હજુ ડોહો ઘેર આયા નહીં આપણે.
અલ્યા હજુ તમે ખહો
પીપી નાખીએ, ડોહો નહીં આવ્યો તો લગન.
અને ઉતરી જાય બધું.
પેલાનું માથું ફોડવાનું.
બહુ બક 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 કરે છે ને.
અને આજ પછી હવે મોકલશે તો હું જવા વાળો નહીં લેવા બે.
ના લેવા તો જવું પડે ને, તારમાં વધાર્યો ને.
છાટા બાટા પહેરાવ્યું છે ને, મારા આડા પડી રહેવા દીધો ઉઘાડો, એને ખબર પડે.
પછી તો ના ઠંડા પાણી નવડાવી નાખીએ એક વખત ડોહો નહીં તો લગન.
એવું કઈ એમાં ગાલ દે, પીપળા પીપળા ગાલ દઈએ એના ખબર તો પડે.
હો ઠંડા પીપળામાં ઊંઘાડી દો ને એકવાર.
રે રોમ મડવાના ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અપરાધો, ગુરુજી મારો આવેલો મનખો સુધારો,
મને લવરી ચાલુ કરી ટીપી નાખું થોડુંક જઈને તાર ડોહો નહીં
શું કરીએ હવે?
ગુરુજી મારો આવેલો
તો લગન.
આ બંધ કરે, લવરી બવરી બંધ કરે.
આ મનખો સુધારો.
લવરી નહીં બંધ કરો.
ઊંઘું નહીં, ઊંઘવાય ના દઉં.
આ તું મનખો સુધર્યા વગર પેલો તું સુધર.
અરે એ હું તો સુધરેલો.
આ બાજુ જો ને, આ બાજુ જો.
હા
આવો પણ ભણ જ નહીં લે, ડોહાને બોલાવવું પડશે એવું લાગે.
હા, લોહાન બોહાન વાઢી નહીં ખાઓ.
પછી આપણે હા તો હું બોલાવતો આવું હે.
લે આપણો તો ગયો બોલાવા, હું ઊંઘ્યો કે જાગા આડો પડ્યો. અત્યારે લગન આને કશું કહ્યું નહીં અને અમારે ચેડે અત્યારે ડોટો મેલવાની. આના ભાઈ બંધ રવાડે ચડીને દારૂ પીતો થઈ ગયો અને પોતાની પથારીઓ ફેરવા. એટલે હું તો થાકે ઊંઘવા જાઉં. આ બસ લવરી ના કરે, હું જા, મને થાકે ઊંઘવા દે.
મને નાવડું કરવા નહીં દીધી ઓને, પણ ઓનું આજ હું કાસડ કરી નાખે. આ મારા રસ્તામાં મને હોમે આવીને થાપાઈ ગયો, મારે મને માર્યો, પણ આજ એનું જીવતો રાખીને એનું કાસડ ઉકાળી કરી કસરત બસરત કરીને પછી એનું કાસડ કરવું પડશે. એવાના મને જીવને જપ પડશે નહીં. અમને જીવનમાં અત્યારે કશું વસાયું નહીં. અને તો ના મારે ફોતરું ના પોતે. હા, ઓને મારો.
हम तो सिकंदर है, झगड़ा अपना सर्कल है, हम है गिलेंदर बेटा, दुनिया जेब के अंदर है. આનું માથું ફોડવાનું છે. મારવાની વાતો પીછે થઈ તું કરજે રે, તું બચ્ચું છે, તારા બાપને મોકલજે. એ એ ઉઠ, તારું માથું ફોડવાનું કહ્યું તું ને, હા, તારું માથું ફૂટી ગયું. પણ મને કીધી શું એટલે ઊંઘેલો મોને આપણે મારતા નહીં. માય કોંગલી અમે તાર જેવા છે નહીં, એટલે તારું માથું આજ ફાઇનલ ફૂટી જવાનું. એ ઉઠ.
માથું ફોડવા આવ્યો
હા, કમેન્ટ બેન્ટ કરી એટલે પતી ગયું ગોડા. હા.
ખોટું લાવું?
ખોટું લાય, ટોપ બોપ હ ગોઠવી દીધી હોય તો ગોઠવી રાખ.
ટોપ નહીં, મારી જોડે એકે 56 પડી.
ગમે તે હોય, તારું માથું આજ ફૂટી ગયું. બોલ, હતું શું તારે એમ કે?
આ શું લઈને આવ્યો?
દેખાતું નહીં?
વાટું ગોડવા ગયો તો કે?
ના, અમે સ્પેશિયલ માથું ફોડવાનું અત્યારે.
માથું ફોડવાનું.
નેનપુર ચોકડી જ લાવ્યો. બોલ.
બોલો.
હમ.
માથું ફોડવાનું.
હમ. ક્યાં જવું? મેદાનમાં? મેદાનમાં.
હા, તો માથું ફોડવા, માથું ફોડવા આવ્યા.
એટલે શું થયું કાકા? કોણે શું કર્યું? તમે મારી નાખ્યો?
દારૂ પી ગયો.
કોણ હાન?
એ રહ્યો પેલા એમ ડોહાને બોલે જા.
હા, બોલે આવો, બોલે આવો.
કહેજે, કઈ દે દારૂ પીને પડે, બીજું કશું કહેતો નહીં હો.
હા હા.
પડી જવા દે.
એટલે બહુ દારૂ પી ગયો, ચેનનું પેલું લમણો લે લે કરતો હતો.
ચો ઊંઘાડ્યો તારે તો?
આ શું ખાટલા ઊંઘાડ્યો?
અલા, ખાટલામાં તો કોઈ હા નહીં. ચો ઊંઘાડ્યો તમે?
એટલે ચો ને આવી ગયો તો આવો, મને તો અહીં જ ઊંઘાડીને જો આવ્યો તો હું શોધવા તમને.
તાર તો ચો રે આવો તા?
એ જો લાગા હાવ તો નેહરી જો લાગા, પણ શોધવા જવું પડે.
ચો શોધવા જવું હોય એને?
અને આ બાજુ જ્યાં ખોદતા આવીએ તો ખરા, અત્યારે તો ઊંઘાડીને ગયો તો.
હા, હે હોતા ગયા તા.
શું ઊંઘ્યો લે આવો?
હા નહીં.
અલા, આવડો તો લોબો થઈ ગયો હવે. આ કોણ બરબાદ કર્યું આને?
એટલે આ થાપાયો.
મારા કાકા જોડે.
એટલે કૂતરું દાટવા આવ્યો તો શું આવે?
આખા ગામમાં દારૂ પી પીને રમે ચડો હું જો હોય તો લોબી થઈ જાવ.
એટલે આ કોદાળી બોદાળી કૂતરું મરી ગયું તું?
કોણે કોણે કહી દીધું આ દારૂ પીવાનું તને?
કૂતરું મરી ગયું તું લે.
અરે ટોગો ભાજી કાઢ્યો પેલે.
અરે દારૂ પીવાનું શીખવાડ્યું તને કોણે? એમ કહું તો મને આ બાજુ જો, આ બાજુ કોણે શીખવાડ્યું તને?
પેલા પેલો અરવિંદ વાળો.
તારા આ બધા ધંધા તારે કોણે શીખવાડ્યા હતા તને?
અરવિંદે.
હે?
પેલા અરવિંદે.
ઊભી થા તું.
એ ઘેર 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 લોબી કરી હતી.
ઊભી થા. ત્યાંની ખાટલા
ટોગો ભાજી કાઢ્યો પેલે.
કોને ટોકો ભાગે?
કોણે ટોકો ભાગ્યો?
એટલે ઊંચો કરતો હોય.
મરી ગયો.
એટલે આવો તો આમ કરે.
અરે, ઓલા ઊભું નહીં થવાતું, ઊભો રે.
આમ આમ તેડી લે.
ઓલા ઊંચો કરવો પડશે.
એટલે બધું ઊભું થવાય, આ તો નાટક કરે.
નાટક કરે છે, ઊભી થા.
પીજી એટલે આ નહીં તો ટોકો ભાઈ ગયો. પી નાટક.
નાટક કરે.
નાટક કર કર કર.
જો આ ઝઘડા કર કર.
સિંહ તો સિંહ કહેવાય.
વાયડો ફાડી નાખે તારો
ક્યાં સિંહ?
એના ઘરે હોકર બંધાય નહીં.
લોબી કરે.
એ લોબી થા.
આવાજ તો
ના, બરાબર. શીખવાડે કોણે? સીધો કર, આમ સીધો કર. ઓ ઊંધી પડી છે પાસ.
સીધી કર, સીધી કરો. સમજ્યા?
પેલા ચો મારવા ગયો હતો તું? હે?
અરે ના.
દારૂ પીતો કોણે શીખવાડ્યો તારા બધે?
પેલા અરવિંદે. પેલો લોરી કપારો ખરો ને અરવિંદનો, એને.
સીધી રાખ.
અલે ઊંઘવા દો ને.
આખો દિવસ દારૂ પી પીને લોબી છે તને નહીં એ થતું?
અરે હું તો અહીં જતો
આ વાત છે, કઈ જાતી રે, બળો ફાડી નાખે જો જાય તો.
પેલે મારે એટલે ઓછું
આ બાજુ જો.
પેલે મારે
હું કહું વપરાય તને, આ બાજુ જો. જો કહે છે તો બળો ફાડી નાખે. સીધી સીધી પડી રે.
હવા
બરોબર, હવા લાગી હાલતી નહીં.
હવે પીવો જ નહીં, ટોકો ભાગી ગયો મારે.
હા બસ, તમે જવાનું નહીં, ટોકો ભાગી.
આ ટોકો ભાગેલો એટલે કઈ જવાની તો હદ નહીં તું, બરોબર?
સારું સારું.
ભાઈ તું જાય ઘેર જઈને ઊંઘી જશો શાંતિથી.
અને હવારમાં દારૂ બારૂ ઉતરે ને પાછું આની
આવો અને તો જોઈએ હવારે.